જય સ્વામિનારાયણ બધાને.
જય સ્વામિનારાયણ.
તો જો અમે આવી ગયા છે આશીષના બાપાની દીકરી અમારા હંસાબેનને ત્યાં, અને આ એમનો ભાણિયા સાહિલભાઈ અને એમની વાઈફ અને સાહિલભાઈનો દીકરો વીર.
હાય કે હાય કે
અમે બધાને કીધા વગર ને આવી કે કોઈ તૈયારી ન કરે, પણ જો અહીંયા લોચો તૈયાર આવી ગયો. તમારે હંસાબેન એકટાણું છે, સોમવારને ફરાળ છે અને અમને લોચો ખવડાવો, કેવું લાગે?
બરાબર. અમે ખીર ને રોટલી બાકી તો પેલું આગળ.
અમે ફરાળ કરી લેત એવું છે. કેમ શું કેવું આશીષ તમારે?
ગરમા ગરમ નાસ્તો કરવાનો લોચો મજા આવી જાય.
એમને તમારા બેનનો પ્રેમ તો છે ને, ખબર એ પડી કે આજે મને રસ્તામાં કહે છે દાબેલી ને વડાપાવ ને એવું કઈ ખાધું જ નથી, લોચો ને એવું ત્યાં.
હા,
પણ ખાવાનું મને જ નથી થતું ભાઈ.
હા,
ત્યાંથી આવીને તેમ ત્યાં જઈને ખાવાનું બહુ બોલાવી દીધું છે.
મને વિચાર આવ્યો હતો વૈશાલીના વડાપાવ લેતો આવું, એ નથી કરવો.
કઈ ખાવાની ઈચ્છા જ ન થાય, પાણી એટલું પીવાય, બધાને ઘરે થોડું થોડું ઠંડુ.
મીઠામાં તો બહુ ભાવે. તમારો ફોન આવ્યો કે નહીં? મીઠાઈ ન લેતો, મેં કાંઈ ના આવે, એ નથી લેવું, કોકો લઈ આવું. એટલે મારા સામે હમણાં ઓપનિંગ થયું ડેરી બોયનું.
શું કરે છે જો રાખી રાખી.
ચાચાને કહું છે.
કાંઈ વાંધો નહીં, મને ગમે મોટો કાંદો,
હમ.
મોઢું મોટું છે.
ચાલો ચાલો, તને કહું છે.
આપણે મીઠાઈની ના પાડી ને તો આ મીઠાઈ પી ગઈ.
હા.
હા, પીઝો પછી ઓલો લીંબુ પાણી આપે.
હે
પીઝા નથી જાજો નથી, પીઝા પીઝા બે એટલું પીઝા નાખી.
હંસીબેન વીરને એમ કે છે બા ચેતના બા કેવું લાગે? આશીષ દાદા ચેતના બા અમાર ભાણિયાનો ભાણિયો એટલે વ્યવહારે તો બાસ થાવી, પણ કેવું લાગે બા કે તો?
એટલે છે તો રહેવાનું કે
એક જયરસભાઈ આવ્યા ને એ કે બધા બાય નાના નાના, બધા દાદા નાના નાના છે એ કે.
હે એને એમ થાય આને કેમ બા કેવું એમ.
ના અમદાવાદ ગયા ને.
ટાટા.
કરો.
આવજો, હાલો આવજો.
હાલ સાહિલ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તો કાલ જો મોટા મશીન ઘરે ગયા હતા, આજ ભાણિયો નાના મશીન આવી ગયો છે.
નાના બે માસી ભેગા થઈ ગયા.
આજ બે માસી ભેગા થઈ ગયા. આ આશીષ કહેતા હતા ની વાત હાશી હો. રસુ માસી એમ કે રસુ માસી ઘર જાવી ને તો કોઈ દી નાસ્તો કર્યા વગર ના ન આવી. આજ હું માસી નાસ્તો કરાવ્યો?
માસી મોદક લાડુ ને કળી.
કળી ને મોદકના લાડુ ખવડે. આશીષ ઘણી વાર એમ કે કે રસુ માસી ઘર જાવી ને તો કોઈ દિન સંપા માસી આવે તે ભાગ લેતા આવે. અમારે બે માસી પાસે જો ભાણીઓ બે ગયા, બે ભેગા થઈ ગયા નહીં,
હા,
એવું છે. અમારે માસી નાસ્તો કરાવે ને એક માસી લેતા આવે ને પાણીપુરી નું કીધું કે માસી.
માસી જયારે આવે થેલી ભરી નાસ્તો લેતા આવે.
હા, એટલે કેવું એવું છે, સંભાળતા હોય ઘણી. અમારે ઓલપણેથી કે અડદિયો બનાવે આપણે શારદે માસી, શારદે માસી.
એ પોતે બધા કે અરે
મંત્ર એમ જ કે પેંડા છે આ બાની ઘેર નાનો હતો કે
હા, તમારે પેંડા મંત્રણ બહુ પેંડા હજી એટલા ભાવે હો માસી.
ભાવે ને જો.
હા, એટલે કે પેંડા હજી એટલા ભાવે.
ભાવે ને બહુ પેલો ખાતો હોય.
હા.
તો માસીન ઘરે જ નીકળીને જો 4:15 થઈ ગયા, 5:15 થઈ ગયા
હા.
અને આવી ગયા છીએ અમે ભૂમિના ઘરે. તો ભૂમિના મમ્મીને ફરીથી મળીએ. જય સ્વામિનારાયણ માસી.
જય સ્વામિનારાયણ.
કેમ છે લંડન યાદ આવે?
યાદ આવે જ ને.
લંડનમાં અમે બધું શું કહેવાય, અમે બધું યાદ આવી છે એવી એમ મજા આવી ગઈ હતી ને.
મજા આવે એવું તો સારું હતું, મજા આવે એવું.
અમાર ગ્રુપ કેવું છે માસી?
સરસ ગ્રુપ સરસ.
તમારે મજા આવી છે, તમારે બધા મજા બગડી ગઈ.
તમારી ભૂમિ ની જ વાંધો હતો.
આમ ઘર ફેરવવામાં ઈ જાય એમ.
કાંઈ ઉપાધિ થોડી ત્યાં, કાંઈ ઉપાધિ જ નહીં.
હા,
શું બધા મજા આવે?
અમાર વર્ણી રેવતી આવ્યા જો ઇન્ડિયા.
હે, મજા આવે છે?
વણે
હાલો રોંઢા નાસ્તો કરવા બધાય. બેન તમને નાસ્તાનું કીધું, તમે આખી થાળી ભરીને લાવ્યા.
હાલ બટા યાર,
હાલો વર્ણી બેહી જાવ, હાલો બધા.
આવું છે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
સોડા પીવા ચાલો.
જય ઘડી ખાઈ બાપુ.
એમ નહીં, તમને તો મેં નાના હારે હું હારે લેતી જાય, મેં કે હારે કીધું તમને નાસ્તાનું કીધું, તમે આખી ડીશ ભરીને
હારે કીધું કે
તમે પણ જમવા નથી રોકાવાના, હું શું કરું?
લાવ્યા. એમને તમને જમવાનું કીધું હતું તમે ફૂલ ડીશ જ કરે છે.
લ્યો ભાઈ, મળો જમવા.
પ્લાન
કેમ છે?
પેલા ખાવા મળો.
એટલે તમારે સક્રિય
જય સ્વામિનારાયણ.
મેં શું કીધું, કાજુ કરીને શાક ને પરોઠા ને એવું મેં કીધું બધું કરશું.
બા એમ જ કહે છે,
એ દીકો વળની
બહુ ઓલું તળેલું ગળ્યું કે નહીં ખાય, એટલે આપણે એવું કર્યું.
પણ જમવાનો મેળ પડે એમ નથી, એવું છે.
દીદી
Bye Varni, bye Revati, see you soon in London.
આમ કરા આમ
Okay, હાલો બેન,
હાલો માસી,
હા, આવજો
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 ભાઈ, આવજો.
આવજો
હાલો આવજો.
આવજો.
આવજો ભાઈ.
હા, હવે પાછા આવીશું ને.
અમે ભૂમિના ઘરેથી મારી બે બેન નીતાબેન અને મીનાલીબેન નું ઘર લઈ લીધું ને હવે જો અમે બે બેનો પાછું ભેગ્યું થયું છે એવી. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
અને હવે બધી બહેનોનું જમવાનું છે, આજ બધા એક સાથે કરી નાખ્યું છે. હવે ટાઈમ નથી, લંડન જવાનો આપણે ટાઈમ નજીક આવી ગયો છે, તો હવે જઈએ છીએ જમવાને. મળીએ કોણ કોણ છે. કાલ હતા એ બધા લગભગ હશે જ, પણ મળીએ ને.
વાળા નથી, ઈ છે ડોક્ટર.
હવે ગામડે રખડે
એને પેલા પહેરાય નહીં, ભલે ડોક્ટર જ્ઞાન ખબર છે.
સંજય એ હરિયોની.
Happy birthday to you, happy birthday to you. ગાવને મારો અવાજ થઈ ગયો. જેનિસ એન્ડ સંજય હોઈ ગયા.
Happy birthday
to you.
કાપી નાખું ફટાફટ હાલ.
તો અમાર ભાઈ જેનિસ અને અમાર કુમાર સંજય બે નો બર્થડે છે.
Happy birthday to you.
બેન ખબર
તમારે ખવડાવવાનો હતો.
થોડીક એ માર સોમવાર છે જેનલા. અરે મારો દીકરો બાકી.
બધાયને એમ જ.
આ છોકરાને ખબર દે.
અમારે એકટાણા હાલે છે.
લે એની પેલા મોટું બંધ રહે.
ઓય આઈ જાઓ
પેલા એ હરખા જોવો નકર ફોટા નહીં હરખા આવે.
બાજુમાં આપો ને.
તમારે હું બે ખાતા છે.
લે લઈ લે.
મારે સોમવાર છે.
આ તો ભાઈ છોકરો ખબર છે, મારે સોમવાર છે.
બધા સોમવાર રહેશે.
એક મિનિટ ખમાઈ.
થોડા જ વળવું પડશે.
ભાવિકા હાથ સાથે છે.
અરે મારે એકટાણા છે.
ફાર્મમાં પીઝા પાર્ટી ચાલુ થઈ ગઈ છે. આ બર્થડે બોય છે ને એને પાર્ટી આપી છે. કેટલા એમને બર્થડે બોય કેટલા વર્ષના થયા? 50 60.
હું હજી મારું 33 હું બેઠું પૂછજે તાર બેન ને.
જાવા દો ને. આગળ તમારા બા કહેતા ઘરેથી આવી ને ત્યારે પીઝા પછી ગાર્લિક બ્રેડ નો વારો આવી ગયો છે, હે ને? આ બધા લસણ વાળા બેહી ગયા છે. અમારે બાકી જૈન વાળાને. શું લાવ્યા Nitin Kumar?
Garlic bread.
Garlic bread કેટલાક લે છે?
Yes.
હલો પીરસો તાણ કરી કરીને.
વિરલને પેલા
એ પેલા હરખું ગોળ આ બાજુ કરો ને દેતા.
હા, જૈન વાળાને ભૂખ લાગી છે ભાઈ. હે,
ચેતનાને ચટણી દે મરચાની.
ટેસ્ટ કેવો છે?
હું તો હજી પૂછું આશીષ ને, એમ જ તરત જ બોલ્યા છે મસ્ત આઈટમ છે એમ.
આશીષ પેલા મરચા ચટણી છે, ખાઈ ગયો.
શું છે હે?
લીધી લીધી મેં.
લીધી ને?
પીઝા કે ઓલું બીજું છે?
હા, લીધી લીધી ભાઈ.
એમનો ન ખાય.
કે લીધી ભાઈ, રેવા દે ને.
ઈ આઈટમ નું નામ છે 1000 બ્રેડ. પીઝા કેવા છે? હવે નહીં, હવે નહીં ભાઈ, બહુ આવી ગયું.
આવું કઈ જોશે તો
ઊભ્યું થાવ હવે, આ બીજાને વારો આવવા દે.
તમે ઊભા થાવ તો અમે વારો આવે. ઓર્ડર આપ્યો છે. હા, નીતિન કુમાર, બધા ઊભા થઈ અમારો વારો આવે.
હા, હવે ઊભા થાવ એટલે વારો આવે.
તમને હમણાં લીધા ટીશ્યુ પેપર એ કહેવા તો ઓર્ડર લખાવી દે વારા ઘડીએ.
ભેળના ભેરુડા છે અમારા. ભેળ બનાવી છે ને આપણે? ચટણી, લીંબુ, મમરા, ચવાણું. ચવાણું.
રિટર્ન ને રિટર્ન. તમે નહીં આવ્યા હોય. જો તો આ જો કાકા બાપાના બધા ભેગા થયા છે ને, એમાં બે ઘટે છે. અમાર ધાર્મિક ભાઈ જેની કાલ ફિયાન્સી હતી ને અમાર ભાભી કૃષ્ણા. રીવા ક્યાં ગઈ? કૃષ્ણા, રીવા, રીવા, રીવાને બધા યાદ કરે છે.
રાખડી બાંધવા.
રીવા મેસેજ શું આવ્યો? હાય રીવા, જય સ્વામિનારાયણ.
કીધું મને.
હાલો આવજો બધા. બર્થડે બોય જો કેવા લાગે છે.
આમ અત્યારે જ ખાધા બીજા.
આવજો જેનિસ, ડબલ બર્થડે બોય. જય સ્વામિનારાયણ મિત્તલ.
જય સ્વામિનારાયણ.
તો હવે જો અમારા ફાર્મ પર કાર્યક્રમ પૂરો થઈ ગયો ને હવે અમે આવી ગયા છે મિત્તલ પાસે રાખડી બંધાવવા. જય સ્વામિનારાયણ ભાઈ.
જય સ્વામિનારાયણ.
આ અમારા કેતન કુમારના મોટા ભાઈ છે અને એમનો દીકરો વંશ, અને અમારા ભાણિયા ભાઈ સામું જ નથી જોતા હો.
એકળ પકડી.
ભાણિયાભાઈ તો તમારા
નાના ભાણિયા ભાઈ થોડા ખાજા માંદા થઈ ગયા છે.
હા પડતા.
મૂકવા દેશો.
વાલા.
ઘરે બનાવ્યો છે. ના ના,
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
રેવા દો તમે.
મિત્તલે જાતે રાખડી બંધે બનાવીશ.
મેં જાતે બનાવી છે રાખડી.
જો આ ક્યારે ટાઈમ મળી ગયો ધ્યાનુભાઈ માંથી?
એમ છે તો જો જો તમારા હાથના સાઈઝની જ બની છે.
પરફેક્ટ.
પરફેક્ટ ને.
રશીલાબા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેમ છે?
બહુ સારું હો.
લંડન યાદ આવે છે કે નહીં?
લંડન તો બહુ યાદ આવ્યું.
એક ગીત ગાઈ લ્યો તો એક.
રક્ષાબંધન નું એક ગીત ગાઓ.
કેતન કહેતો તો એ કે દિવાળી પછી પાછા મૂકી દી તમારી વિઝા એ કે એમ.
આવો દિવાળી અને ઉનાળે આવવાનું તો તમને મજા આવે. મારા મમ્મી ની અત્યારે આવ્યા ને.
પણ ધ્યાન અમને રાખવા તો આવવું પડશે હવે, મિત્તલને જોબ શરૂ થઈ જાય.
હા,
દિવાળી પર તમને ઠંડી લાગશે પાછી.
હા, પણ લાગશે તો શું કરશું? મિત્તલને એમ તો પેલા મહિના સુધી મળી ગઈ છે.
બાય. હાલો, આવજો આવજો, બાય.
બાય, આવજો આવજો, બાય.
હાલો કેતન કુમાર, પેલા જય સ્વામિનારાયણ. આવો વેલા વેલા પાછા વી આવો.
હાલો, વેલા લંડન આવતા રહેજો.
તમારે તેડવા આવવું પડશે.
લંડનનું ગેરંટી ન લઉં.
હશે ભાઈ.
તેડવા આવું કે તમે આવતા?
જય સ્વામિનારાયણ.
ચાલ મિત્તલ, જય સ્વામિનારાયણ.
હાલો ચલો, જય સ્વામિનારાયણ.
મળ્યા.
મળ્યા લંડનમાં.
તું અમદાવાદથી બાય ક્યાં ક્યારે પછી આવવાની?